લગભગ પહેલી વખત હું કહી રહ્યો છું ને, અન્ય વેધર એક્સપર્ટ હોય અથવા તો હવામાન વિભાગ હોય, કોઈની જાહેરાત કદાચ થઈ હોય કે નહીં થઈ હોય ખબર નથી. હું અહીં આપને અગાઉથી એક સાવચેતીના ભાગરૂપે એક જાહેરાત કરું છું કે એલર્ટ થઈ જાય, સાવધાન થઈ જાય, પ્રશાસન સાવધાન થાય.
જી
અતિ વરસાદને કારણે જે દ્રશ્ય સામે આવશે તે કોઈ પણ માણસને વિચલિત કરી શકે અને આપણે કદાચ કલ્પના ન કરી હોય એવા ભયંકર દ્રશ્ય આવી શકે છે. અમે ક્યારે એટલું નથી જોયું કે જે ચોમાસું ધરી હોય એ ગુજરાતમાં એટલી બધી નીચે સુધી આવે એવું ઘણા વર્ષ પછી હું પહેલી વખત જોઈ રહ્યો છું.
જી
ગણતરીના કલાકોમાં કહી શકાય, લગભગ ચોવીસ કે છત્રીસ કલાકની અંદર આ સિસ્ટમ છે અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદો ચાલુ થઈ જશે. દસ ઇંચ કરતા વધારે, બાર ઇંચ, પંદર ઇંચ એવા વરસાદ. આ સિસ્ટમ છે એનું જે સર્ક્યુલેશન અને એનો જે ઘેરાવો છે એ સાતસો કિલોમીટરમાં ફેલાયેલો છે, એટલે લગભગ ગુજરાતના કોઈ વિસ્તારો બાકી નહીં રહે. આ સિસ્ટમ પસાર થઈ જાય ત્યાં સુધીમાં પાછળ બીજી પણ એક સિસ્ટમ તૈયાર થઈ રહી છે બંગાળની ખાડી. ચોવીસ તારીખ સુધીમાં કોઈની પણ ફરિયાદ નહીં રહે કે અમારે વરસાદ નથી.
જે રીતે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી આગાહી આપી હતી કે ઓગસ્ટ માસની શરૂઆતમાં છે વરસાદ ખેંચાશે ને ત્યારે આપણે જોયું કે છેલ્લા પંદર દિવસથી રાજ્યમાં છે તે વરસાદ છે ખેંચાઈ ગયો હતો અને ખેડૂતો છે તે વરસાદની આતુરતાથી રાહ જોતા હતા અને ત્યારે પંદર તારીખ બાદથી રાજ્યમાં ફરી છે મેઘમંડાણ શરૂ થઈ છે અને હાલ રાજ્યમાં અનેક જગ્યાએ છે તે વરસાદના સમાચાર આવી રહ્યા છે. આપણે જોઈ રહ્યા છીએ કે અનેક સ્થળોએ વરસાદ પડી રહ્યા છે, છૂટાછવાયા ભારેથી લઈને અતિ ભારે મધ્યમ પ્રકારના વરસાદો છે તે જોવા મળી રહ્યા છે અને એક બંગાળની ખાડીની સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવી રહી છે. ત્યારે આગામી દિવસોમાં શું આગાહી છે તેને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, જે રીતે આપે કહ્યું હતું કે પંદર તારીખ બાદથી વરસાદના વધામણા થશે અને આપણે જોઈ રહ્યા છીએ કે વરસાદે છે ફરી ગુજરાતમાં વરસાદનું આગમન થયું છે, ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને અત્યારે ખેડૂતો એક બાજુ વાદળ સામું જોવે છે તો બીજી તરફ પરેશભાઈ ગોસ્વામી સામું જોવે છે કે પરેશભાઈ શું કહે છે, ક્યાં સિસ્ટમ પહોંચી છે, કારણ કારણ કે પરેશભાઈ છે સતત ટ્રેક કરી રહ્યા છે અને જે મુજબ આગાહી આપી રહ્યા છે તે પ્રકારે વરસાદ જોવા મળી રહ્યા છે. તો પરેશભાઈ, શું આગાહી છે, સિસ્ટમ ક્યાં પહોંચી છે અને ગુજરાતમાં તેની કેટલી અને ક્યાં અસર જોવા મળશે?
હા કૃપાલસિંહભાઈ, જોવા જઈએ તો આપણે શરૂઆતના પંદર દિવસ છે એ વાયરું ફૂંકાયું, એટલે કે વરસાદ વિરામ લીધો હતો અને અરબ સાગર અને બંગાળની ખાડી બંને નિષ્ક્રિય હતા, એટલે પંદર દિવસ સુધી રાજ્યમાં કોઈ વરસાદી એક્ટિવિટી જોવા ન મળી.
હમ હમ
આમ તો આપણે અગાઉથી જ થોડુંક એવું અનુમાન પણ હતું કે ભાઈ આપણે ઓગસ્ટ મહિનામાં એકાદું પાણી છે ખેડૂતોએ આપવું પડશે, વરસાદ ખેંચાશે.
જી હમ
પણ એ પછી આપણે પંદર તારીખ પછીથી નવો એક વરસાદનો રાઉન્ડ ચાલુ થશે, આમાં સારા વરસાદો થશે એવું પણ એક આપણું અનુમાન હતું. એના ભાગરૂપે જોવા જઈએ તો અત્યારે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ જે બની એ સિસ્ટમ છે અત્યારે ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરી રહી છે, એટલે બંગાળની ખાડીમાંથી તો એ સિસ્ટમ ઘણી આગળ નીકળી ચૂકી છે. અત્યારે એ સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ સુધી આવી ચૂકી છે. હવે એ સિસ્ટમ મધ્યપ્રદેશ સુધી આવી છે પણ એની સાથોસાથ આના આઉટર ક્લાઉડ હતા એ ગુજરાત તરફ ઘણા સમયથી અસર કરી રહ્યા હતા, એટલે છેલ્લા બે ત્રણ દિવસથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદો વરસી રહ્યા છે.
ઓકે હમ જી
અને વરસાદો પણ કેવા કે કોઈ જગ્યાએ પાંચ ઇંચ ને કોઈ જગ્યાએ સાત ઇંચ વરસાદ આવા પણ, ભલે થોડા સેન્ટરોમાં પણ પણ આવા વરસાદો પણ બે દિવસની અંદર નોંધાયા છે.
હમ જી જી
અને હજુ વરસાદ છે એ કન્ટિન્યુ ચાલુ રહેવાના છે, કેમ કે હવે જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ મધ્ય પ્રદેશ સુધી પહોંચી છે.
હમ
એની સાથોસાથ જે આપણે નૈઋત્યના ચોમાસું ધરી જે હોય છે એ ચોમાસું ધરી પણ દક્ષિણ દિશામાં ઘણી નીચે આવી છે.
હમ
અને વેધરના અલગ અલગ મોડેલોના અમે જે અભ્યાસો કરતા હોય છે કૃપાલસિંહભાઈ, ઘણા સમય પછી આટલું પોઝિટિવ સંયોગ બન્યો છે.
ઓકે. હમ
અમે ક્યારે એટલું નથી જોયું કે જે ચોમાસું ધરી હોય એ ગુજરાતમાં એટલી બધી નીચે સુધી આવે એવું ઘણા વર્ષ પછી હું પહેલી વખત જોઈ રહ્યો છું.
જી. ઓકે.
અત્યારે જે ચોમાસું ધરીની વાત કરવા જઈએ તો ચોમાસું ધરી છે એ કચ્છના ભાગો થઈ, એમાં છે નલિયા માંડવી થઈ, ભુજ અને ત્યાંથી વિરમગામ, અમદાવાદ થઈ અને મધ્ય ગુજરાતના અમુક ભાગોને કવર કરીને બંગાળની ખાડી સુધી લંબાઈ રહી છે.
હમ
ચોમાસું ધરી સામાન્ય રીતે ઓગસ્ટ મહિનાના શરૂઆતની અંદર હિમાલયની તળેટી તરફ જઈ રહી છે. ભારતનો જે નકશો છે આખો, એમાં જે આપણો ઉત્તરનો ભાગ છે અને ચોમાસું ધરી છે પૂર્વથી પશ્ચિમ સુધી હોય, એટલે પૂર્વથી પશ્ચિમ સુધી હોય એટલે અત્યારે કચ્છના નલિયા આસપાસ થઈ, ભુજ ઉપર થઈ, અમદાવાદ થઈ, મધ્યપ્રદેશ ઉપર થઈ, બંગાળની ખાડી સુધી એમ એક કાલ્પનિક ધરી છે એ પસાર થઈ રહી છે.
જી જી યસ. ઓકે. હમ હમ
આ ચોમાસું ધરી ઓગસ્ટ મહિનાના પ્રથમ અઠવાડિયાથી સતત ઉત્તર તરફ ખસી હતી, એટલે હિમાલયની તળેટી સુધી પહોંચી ગઈ હતી. એ હવે પછી ફરીથી પાછી દક્ષિણ તરફ આવી છે, એટલે હવે જે સિસ્ટમો પસાર થશે એ સિસ્ટમો ગુજરાત ઉપરથી પસાર થશે, કેમ કે ધરી આ પ્રકારે સેટ થઈ ચૂકી છે.
ઓકે.
એટલે આ એક મોટા સમાચાર છે ને, ઘણા પછી અમને ખુદ સેટેલાઇટના જે અમે દ્રશ્યો જોતા હોય એમાં અમને ઘણા વર્ષ પછી આ દ્રશ્યો જોવાનો અવસર મળ્યો છે, આવું પણ કહી શકાય.
હમ જી
હવે જે અત્યારે મધ્યપ્રદેશ ઉપર જે સિસ્ટમ છે હવે સતત ધીમી ગતિએ આગળ વધી રહી છે, એ સાતસો એચપીએ લેવલની ઊંચાઈ ઉપર છે, એટલે કે જમીનથી ત્રણ કિલોમીટરની ઊંચાઈ ઉપર એ સિસ્ટમ અત્યારે ચાલી રહી છે.
જી જી હમ
અને એ સિસ્ટમ હવે ગણતરીના કલાકોમાં કહી શકાય, લગભગ ચોવીસ કે છત્રીસ કલાકની અંદર આ સિસ્ટમ છે એ મહારાષ્ટ્રના દરિયાકાંઠા સુધી પહોંચી જશે.
હમ
મહારાષ્ટ્ર સુધી આ સિસ્ટમ પહોંચશે એટલે જે આનો શિયર ઝોન હોય છે એ અરબ સાગર સુધી લંબાઈ જશે.
હમ હમ
જોકે અરબ સાગર સુધી શિયર ઝોન લંબાશે એટલે આ સિસ્ટમ વધુ મજબૂત બનવાની શક્યતાઓ છે.
જી. હમ
આમ જોવા જઈએ તો આ સિસ્ટમ છે શરૂઆતમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતી, ત્યાર પછી આજે વહેલી સવારથી ધીમે ધીમે જે રીતે મજબૂત થઈ રહી હતી, અત્યારે ઓલરેડી લો પ્રેશરની કેટેગરીમાં આવી ચૂકી છે.
હમ
અને હવે આવનારા ચોવીસ કે છત્રીસ કલાકની અંદર લો પ્રેશરમાંથી મજબૂત બની અને વેલ માર્ક લો પ્રેશર બનવા જઈ રહી છે આ સિસ્ટમ.
ઓકે. ઓકે.
એટલે ખૂબ મજબૂત થશે. મજબૂત તો છે પણ હજુ વધારે મજબૂત બને તેવી સંભાવનાઓ કૃપાલસિંહભાઈ દેખાઈ રહી છે.
હમ
અને આ સિસ્ટમની અસરને કારણે હવે જે ચોમાસું ધરી નીચે આવી ગઈ છે, સિસ્ટમ આપણાથી નજીક આવી રહી છે, એટલે આવતીકાલે ઓગણત્રીસ તારીખથી રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદો ચાલુ થઈ જશે.
હમ
જોકે આજે પણ મોડી રાત સુધીમાં ઘણી જગ્યાએ ભારેથી અતિભારે વરસાદના સમાચાર પ્રાપ્ત થશે.
જી
પણ ખાસ હું અહીં આપને અગાઉથી એક સાવચેતીના ભાગરૂપે એક જાહેરાત કરું છું.
જી હમ
વાત ગુજરાતીના માધ્યમથી મુંબઈ વાસીઓ છે એ એલર્ટ થઈ જાય, સાવધાન થઈ જાય, પ્રશાસન સાવધાન થાય અને મુંબઈના નાગરિકો સાવધાન થાય એવી વાત છે.
જી હમ હમ
કેમ કે ઓગણીસ અને વીસ તારીખ આ બે દિવસ એવા હશે કે જેની અંદર બે દિવસ દરમિયાન મુંબઈમાં અતિ વરસાદને કારણે જે દ્રશ્ય સામે આવશે તે કોઈ પણ માણસને વિચલિત કરી શકે અને આપણે કદાચ કલ્પના ન કરી હોય એવા ભયંકર દ્રશ્ય આવી શકે છે.
ઓકે
એટલે મુંબઈની હાલત ખૂબ ખરાબ થવાની છે.
ઓકે હમ
સિસ્ટમનો અત્યારે જે પ્રકારનો ટ્રેક છે, જે પ્રકારે ચોમાસું ધરી પસાર થઈ રહી છે, આ તમામ બાબતો એવું બતાવી રહી છે કે મુંબઈ ઉપર મોટો ખતરો છે.
હમ
હું તો આપના માધ્યમથી ગવર્મેન્ટને અને હવામાન વિભાગને પણ એક અપીલ કરું છું કે મુંબઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવે અને રેડ એલર્ટ તો કદાચ એને આપી દીધો હશે મહારાષ્ટ્ર સરકારે, પણ રેડ એલર્ટમાં પણ ખૂબ ગંભીર સ્થિતિ આની થવાની છે, એટલે આને ખૂબ ગંભીરતાથી નોંધ લેવી જોઈએ.
જી હમ ઓકે
મુંબઈની અંદર છે ઓગણીસ અને વીસ તારીખે ખૂબ ખાના ખરાબી થાય આ પ્રકારના મંજરો ત્યાં જોવા મળશે.
હમ
ત્યાં અતિ ભારે વરસાદ જોવા મળશે. અતિવૃષ્ટિના માહોલ છે એ મુંબઈથી આવતીકાલે અને પરમ દિવસ બે દિવસ દરમિયાન આપણે જોવા મળશે. અને ત્યાંના ચિત્રો છે એ હું ચોક્કસથી માનું છું કે કદાચ એ ત્યાંના ચિત્રો જે ટીવીના પડદા ઉપર જોશે તો જોવાથી પણ ડર લાગશે, આ પ્રકારના ચિત્રો આવી શકે છે.
હમ
એ સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદો છે એ જોવા મળશે.
જી
જેમાં દક્ષિણ ગુજરાતની વાત કરવા જઈએ તો સુરત, વલસાડ, ડાંગ, નવસારી, વાપી અને બિલીમોરાના એક બે એના આસપાસના સેન્ટરો, એમાં પણ અતિ ભારે વરસાદની શક્યતા હોય, એટલે કે દસ ઇંચ કરતા વધારે બાર ઇંચ, પંદર ઇંચ એવા વરસાદો ત્યાં પણ પડી શકે છે.
હમ જી જી
સૌરાષ્ટ્રની અંદર ભાવનગર છે, બોટાદના પૂર્વ ભાગો, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, આની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે.
હમ
અને છેલ્લે સૌરાષ્ટ્રનું જે પશ્ચિમ ભાગ છે, દ્વારકા, જામનગર, પોરબંદર, એમાં પણ એકંદરે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે.
હમ
એટલે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર પણ સારા એવા વરસાદોની શક્યતાઓ છે. એ સાથે કચ્છની અંદર પણ એકંદરે એક થી લઈને ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદો પડી શકે છે. ઉત્તર ગુજરાતના જે તમામ જિલ્લાઓ છે, જેમાં વાવથરાદ હોય, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લીના ભાગો, આ તમામ વિસ્તારોની અંદર પણ લગભગ બે થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો ત્યાં પણ વરસી શકે છે.
જી
જોકે ઉત્તર ગુજરાતના ભાગોમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત કરતા તીવ્રતા ઓછી હશે, પણ ત્યાં પણ એકંદરે સારા વરસાદોની શક્યતાઓ છે.
જી
એ સાથે જે મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, આણંદ, નડિયાદ, વડોદરા, આ તમામ સેન્ટરો છે, એમાં પણ લગભગ એક થી ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદોની શક્યતાઓ રહેલી છે.
હમ
અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય, મહીસાગર હોય, છોટાઉદેપુર છે, દાહોદ ગોધરા જેવા વિસ્તારો છે, તેમાં લગભગ ત્રણ થી લઈને પાંચ ઇંચ અને એક બે સેન્ટરની અંદર કદાચ બની શકે કે પાંચ ઇંચ કરતા વધારે વરસાદ વરસે.
જી હમ
પણ ઓલ ઓવર ગુજરાતની અંદર ગુજરાતના નેવું ટકા વિસ્તારોની અંદર આ વરસાદનો લાભ મળવાનો છે. કેમ કે ઘણા બધા મિત્ર કૃપાલસિંહભાઈ એવા હશે, ઘણા બધા ખેડૂતો અત્યારે ચિંતામાં હશે, અત્યારે એવું કદાચ પૂછી રહ્યા હશે, કોમેન્ટ કરી રહ્યા છે, પરેશભાઈ, કૃપાલસિંહભાઈ તમે પરેશભાઈ પૂછો, વરસાદ તો ઓલ ઓવર ગુજરાતમાં છે પણ અમારા વિસ્તારમાં નથી.
જી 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 યસ, બિલકુલ બિલકુલ. જી જી જી
સ્વાભાવિક રીતે હજી ઘણા બધા વિસ્તારો છે બાકી છે. ત્યારે હું આપના માધ્યમથી બધા મિત્રોને એ અપીલ કરું છું કે હમણાં શાંતિ રાખો, લગભગ ચોવીસ તારીખ સુધીમાં કોઈની પણ ફરિયાદ નહીં રહે કે અમારે વરસાદ નથી.
હમ
નેવું ટકા વિસ્તારોની અંદર વરસાદ આવી જવાનો છે. અને ખાસ કરીને આ સિસ્ટમ છે એનું જે સર્ક્યુલેશન અને એનો જે ઘેરાવો છે એ સાતસો કિલોમીટરમાં ફેલાયેલો છે, એટલે લગભગ ગુજરાતના કોઈ વિસ્તારો બાકી નહીં રહે.
હમ
આ એક ચોક્કસ વાત છે કે એક બે સેન્ટરોમાં જે મેં નામ આપ્યા, સૌરાષ્ટ્રના અમુક જિલ્લા છે, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે, એમાં થોડોક વધારે રહેશે, બાકી બીજામાં મધ્યમ રહેશે, પણ વરસાદનો લાભ બધાને મળી જશે, એટલે કોઈ મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી.
જી હમ જી ઓકે
આમ તો સોળ ઓગસ્ટ થી ચોવીસ ઓગસ્ટના રાઉન્ડની અમે આગાહી કરેલી છે, એમાં સોળ અને સત્તર તારીખ બે દિવસ જ હજી પસાર થયા છે, બાકીના દિવસો હજી બાકી છે અને તમામ દિવસોમાં વરસાદની સંભાવનાઓ છે.
જી જી યસ
ચોવીસ તારીખ આવતા આવતા બધાને વરસાદ આવી જશે અને આ સિસ્ટમ છે એ આપણી ઉપરથી પસાર થશે ત્યારે ચોવીસ તારીખ લગભગ આવી જશે, ત્યારે તો માંડ આપણી ઉપરથી ગુજરાત ઉપરથી પસાર થશે.
હમ
કેમ કે હજુ તો સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર છે, હજી તો ગુજરાત પહોંચી નથી.
ઓકે જી હમ
ગુજરાત પહોંચશે ત્યાં સુધીમાં બધાને વરસાદનો લાભ મળી જશે, એટલે કોઈ મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી. અને બીજા સમાચાર એ આમ તો લગભગ પહેલી વખત હું કહી રહ્યો છું ને, અન્ય વેધર એક્સપર્ટ હોય અથવા તો હવામાન વિભાગ હોય, કોઈની જાહેરાત કદાચ થઈ હોય કે નહીં થઈ હોય ખબર નથી, પણ બીજા સમાચાર એ કે આ સિસ્ટમ પસાર થઈ જાય ત્યાં સુધીમાં પાછળ બીજી પણ એક સિસ્ટમ તૈયાર થઈ રહી છે બંગાળની ખાડીની અંદર, અને એ સિસ્ટમ પણ કૃપાલસિંહભાઈ ગુજરાત તરફ જ આવે એવો ટ્રેક અત્યારે અમને બતાવી રહ્યું છે.
હમ ઓકે હમ
એટલે આ વરસાદી રાઉન્ડ છે એ ખૂબ લાંબો ચાલશે.
હમ
આ સોળ થી ચોવીસ ઓગસ્ટ નો રાઉન્ડ જે અમે કહી રહ્યા છીએ, અત્યારે આ સિસ્ટમ આવી રહી છે, એ ચોવીસ ઓગસ્ટ આ રાઉન્ડ પૂરો થાય અને માંડ એક કે બે દિવસ વરસાદ વિરામ લે ત્યાં વળી પાછી બીજી સિસ્ટમ અસર કરશે અને એના વરસાદો વળી પાછા ત્રણ ચાર દિવસ જોવા મળશે.
હમ જી હમ હમ
એટલે આ વરસાદી જે માહોલ છે એ લાંબો સમય સુધી ચાલવાનું છે, આવું મારું વ્યક્તિગત અનુમાન છે.
હમ જી પરેશભાઈ, આમ તો વેધર ટીવી ના માધ્યમથી તમે દરરોજ આગાહી આપતા હો છો, ખેડૂતોના દરેક પ્રશ્ન છે તેને લઈને ખેડૂત સમાધાન પણ કરતા હો છો. તો પરેશભાઈ, હવે ખેડૂતોને લઈને કે જો વાત કરવી છે કે અત્યારે ખેડૂત ખેતીમાં કોઈ પ્રશ્ન છે કે કેમ? કારણ કે વરસાદ ફરી છે તે આવી રહ્યો છે અને તમે જે રીતે કહ્યું કે વરસાદ છે લાંબો ચાલવાનો છે, આગામી સપ્ટેમ્બર માસમાં શું આગાહી છે અને ખેડૂતોના પાક છે તેને કેવો ફાયદો થશે અને કોઈ કોઈ એવી જગ્યા છે જ્યાં નુકસાન થવાના કહી શકાય કે એવા એંધાણ છે, શું આગાહી છે પરેશભાઈ?
હા કૃપાલ સાહેબ, આમ જોવા જઈએ તો સપ્ટેમ્બર મહિનાની જે તમે વાત કરી, સપ્ટેમ્બરમાં પણ એકંદરે સારા વરસાદો છે વરસતા રહેશે.
જી
હજુ તો આપણે લગભગ કોઈ વિસ્તારની અંદર એવું નહીં બને કે અમારે પાણીમાં ક્યાંય ઘટ રહી.
જી હમ
પાણીની વ્યવસ્થા થઈ જાય ઓલ ઓવર ગુજરાતમાં, એ પ્રકારના વરસાદો સપ્ટેમ્બરમાં પણ પડતા રહેશે. મહત્વની વાત છે કે અત્યારે ખેડૂતોને સમસ્યા છે કે નહીં, હવે એ જે તમારો સવાલ છે, આમ તો ખેડૂત છે એ દરેક જગ્યાએ મુસીબત સામે લડતા રહીએ છે.
જી હમ
જે એમાં આપણે કહીએ છીએ ને, જય જવાન જય કિસાન.
હમ
જવાનો છે એ સરહદમાં, સરહદ ઉપર આપણા માટે લડતા રહીએ છે, કિસાનો છે એ ખેતરમાં આપણા માટે લડતા રહીએ છે.
જી જી
કિસાનોને કોઈ ને કોઈ સમસ્યા હંમેશા હોય જ છે, કેમ કે આ બધું કુદરતી છે, હવામાન ઉપર આધારિત હોય છે.
હમ રાઈટ હમ
ખેડૂતોને અત્યારે મેઇન સમસ્યા બે પ્રકારની જટિલ સમસ્યા છે. બીજી પણ ઘણી બધી સમસ્યાઓ છે, પણ બે સમસ્યા છે એની સામે અત્યારે ખેડૂત ઝઝૂમી રહ્યા છે.
હમ જી જી
એક છે ઓક્ઝિસ્પોરિયમ, જે ફ્યુઝેરિયમ ઓક્ઝિસ્પોરિયમ છે, એટલે કે જે આપણે ફૂગનો પ્રોબ્લેમ છે.
હમ
અત્યારે મગફળી હોય કે અન્ય પાક હોય, દરેક પાકની અંદર અત્યારે ફૂગનો ઉપદ્રવ વધ્યો છે.
જી
અને એ ફૂગ છે એ એગ્રીકલ્ચર સાયન્સ પ્રમાણે જોવા જઈએ તો એને ફ્યુઝેરિયમ ઓક્ઝિસ્પોરિયમ કહેવાય.
હમ હમ
આ ફૂગ છે, આની અંદર કોઈ પણ ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા કે એવું કોઈ ઈલાજ કરવો જોઈએ, અથવા તો સારા કોઈ પેસ્ટિસાઇડ કન્ટેન્ટ જે ફૂગનાશક દવાઓ હોય એનો વપરાશ કરીને ફૂગ કંટ્રોલ કરવી પડશે.
જી
એટલે આની અંદર ખેડૂતોને આ ફૂગ કંટ્રોલ કરવા માટે થોડો ખર્ચ થશે, ખેડૂતની એક મોટી સમસ્યા છે.
હમ
બીજી સમસ્યા છે વ્હાઇટ ગ્રબ્સ, એટલે કે જે સફેદ મુંડા.
જી
અત્યારે ગુજરાતની અંદર મગફળીનું વાવેતર વધારેમાં વધારે છે અને સફેદ મુંડાનો ઉપદ્રવ પણ થઈ ચૂક્યો છે.
યસ હમ
તો સફેદ મુંડા છે એને પણ કંટ્રોલ કરવા ખૂબ જરૂરી છે.
હમ
અને જો સફેદ મુંડા કંટ્રોલ કરવામાં ન આવે તો પછી મગફળીનો પાક છે એ સંપૂર્ણ ફેલ થઈ જતો હોય.
હમ
તો સફેદ મુંડા છે એમાં પણ જો આપણે ઓર્ગેનિક ઇલાજ કરતા હોય તો મેટારિઝમ છે, એ ખેડૂતો બધાને ખબર હોય, મેટારિઝમ એક પ્રકારની જૈવિક બેક્ટેરિયા છે, એનાથી આપણે કંટ્રોલ કરી શકીએ.
યસ હમ
અથવા તો પછી કોઈ પણ સારા જે કેમિકલ પેસ્ટિસાઇડ આવે એ કોઈ પણ સારી કંપનીના સારા કેમિકલ પેસ્ટિસાઇડ આપીને આપણે મુંડાનો કંટ્રોલ છે એ કરવો ખૂબ જરૂરી છે. ઘણા બધા મિત્રોને આ પ્રશ્ન છે, ઘણા બધા મિત્રોને ધ્યાને ન હોય તો પોતાના ખેતરમાં જઈને પોતે માર્કિંગ કરવું.
હમ
અત્યારે લગભગ પંચ્યાસી થી નેવું ટકા ખેડૂતોને આ સમસ્યા છે. એટલે આ બે સમસ્યા છે અત્યારે જટિલ પ્રશ્ન બન્યો છે. જો આમાં ખર્ચ કરીને સમયસર નિયંત્રણ નહીં થાય તો મગફળીનો પાક છે એ ફેલ થાય તેવી પણ પરિસ્થિતિ સામે દેખાઈ રહી છે.
હમ જી, તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ જે રીતે વાત કરી કે આવનારા દિવસોમાં ખૂબ સારા એવા વરસાદ છે તે ગુજરાત તરફ આવી રહ્યા છે અને આપણે જોઈએ તો જે વરસાદથી અનેક ખેડૂતો છે તેમાં અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને પરેશભાઈ જે રીતે આગાહી આપી છે, દરેક ખેડૂતો છે તે અત્યારે ખુશ જોવા મળશે, કારણ કે ખેડૂતો છે આતુરતાથી રાહ જોતા હતા અને પરેશભાઈ ખૂબ સારા સમાચાર આપ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.